છે. એમ આ બધા જ બાળકો, વડીલો બધા જને આ એક મિત્ર તરફથી નામ ના દેવાની શરતે જે ભોજન રાખવામાં આવ્યું છે એ મિત્રને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. અને એ મિત્રએ મારી ઉપર આટલો ભરોસો મૂકી અને આ બાળકોને જે મારા ગામના બાળકોને જે ભોજન આપ્યું એ બદલ એ મારા ખાસ મિત્ર છે, એમનો ખા ખૂબ ખૂબ આભાર. મિત્રો, જેણે પણ આ રીતે દાન કરવું હોય અને બાળકોને જમાડવું હોય, ગમે ત્યારે જમણવાર રાખવું હોય તો ભલે વધારે નહીં, તમારે જે તમારા મગજમાં જે સેટિંગ થતું હોય, થોડા ઘણા કરવા હોય તો વાંધો નહીં. તો બીજા મિત્રો આપણે સહકારથી ફરી ફરીથી પણ આપણે ભોજન રાખીશું ગમે ત્યારે. તો મિત્રો, તમારો સહકાર આલો હોય તો મારા નંબર ઉપર નવ્વાણું ચોવીસ પચીસ બાર એંસી તમે કોન્ટેક્ટ કરતા રહેજો. તો લખો ભાઈ, જાઓ અમને થોડી વાર દસ મિનિટ વધારે જાઓ.
શિક્ષકો જોડે કહેતા હતા, શિક્ષકોની વાત
તો મિત્રો, તમે જોયું, ઘણા બધા બાળકો અહીંયા જોવા મળી રહ્યા છે અને હજુ સંકુલમાં પણ જવાના છીએ. અને જે પણ દાન આપી રહ્યા છે એમનો દિલથી ખૂબ ખૂબ આભાર છે. અને દરેક મિત્રોને પણ નમ્ર અરજ છે કે જે બને એ ફૂલ ને ફૂલની પાકડી ક્યારેક ના ક્યારેક તો તમે
તમે લાઈવ કરો. આખું કાઢ નાખું.
હાઈસ્કૂલના બાળકો પણ આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. હાઈસ્કૂલમાંથી પણ ઘણા બાળકો આવી રહ્યા છે, જે તમે જોઈ શકો છો.
બે પકડીને છે.
નમસ્કાર મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે દાતાઓ શ્રી તરફથી ભોજન આવી રહ્યું આવ્યું છે. જે દાન આવ્યું છે એ દાન થકી બાળકોમાં ભોજન કરવામાં કરાવવામાં આવી રહ્યું છે. પ્રાથમિક શાળાના બાળકો છે, હાઈસ્કૂલના બાળકો છે, ત્યારબાદ શિક્ષણ એ જ કલ્યાણ મહીપતસિંહના ત્યાં સંકુલની અંદર જે બાળકો છે એમને, પછી વૃદ્ધાશ્રમની અંદર જેટલા પણ દાદા દાદીઓ, પછી દિવ્યાંગ આશ્રમની અંદર જેટલા પણ મારા દિવ્યાંગ મિત્રો છે તે દરેકનું અત્યારે કરવામાં આવી રહ્યું છે, ભોજન કરાવવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો કે હા, જે પણ મિત્ર દ્વારા સોશિયલ મીડિયા થકી જે પણ દાન આવ્યું છે એ દાતાશ્રીનો ખૂબ ખૂબ દિલથી આભાર છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે ફટાફટ લાઈવમાં જોડાઈ જાય. જેટલા મિત્રો લાઈવમાં જોડાય દરેકને નમ્ર અરજ છે કે એકવાર લાઈવને શેર કરવાનું ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો કે સોશિયલ મીડિયા થકી જે દાન આવ્યું છે એનો સદુપયોગ થઈ રહ્યો છે. અહીંયા જે વ્યક્તિએ દાન આપ્યું છે એ વ્યક્તિએ પોતાનું નામ જાહેર કરવાનું ના પાડી છે. તો બાળકોને પાકું ભોજન કરાવવામાં આવી રહ્યું છે. ભગવાન શ્રી રામ એના પરિવારને સુખી રાખે. હાઈસ્કૂલની અંદરથી પણ ઘણા બાળકો આવી રહ્યા છે. ગુજરાતી શાળાના પણ ઘણા બાળકો આવી રહ્યા છે. અમારા અમારા મિત્રો પણ હાઈસ્કૂલના જે બાળકો છે તમે જોઈ શકો છો લાઈવની અંદર. તો મિત્રો બન્યા રહેજો લાઈવની અંદર અને જેટલા મિત્રો લાઈવમાં જોડાય દરેકને નમ્ર અરજ, એકવાર લાઈવને શેર કરવાનું ભૂલતા નહીં. અત્યારે લાઈવ ભોજન ચાલી રહ્યું છે. હાઈસ્કૂલ અને ગુજરાતી શાળા બંનેના દીકરા દીકરીઓનું અહીંયા ભોજન આપવામાં આવ્યું છે. સોશિયલ મીડિયા થકી જે દાન આવ્યું છે એનો સદુપયોગ જોવા મળી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો. શિયાળો છે એટલે એમના લાઈવ ભોજન આપવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો અત્યારે ભોજનની પ્રવૃત્તિ ચાલી રહી છે. તમે જોઈ શકો છો અત્યારે લાઈવ ભોજન ચાલી રહ્યું છે. ઘણા બધા યુવાનો પણ સેવાની અંદર છે. અમારા મિત્રો પણ સેવાની અંદર જોડાયા છે. અમારા ગામના ઘણા મિત્રો સેવાની અંદર જોડાયા છે, તમે જોઈ શકો છો. તો ખૂબ ખૂબ આભાર છે દરેક મિત્રોનો જે સેવાની અંદર પણ જોડાયા છે એમનો. અમારા એલડીભાઈ પણ અત્યારે અહીંયા આવી ગયા છે, તમે જોઈ શકો છો. અમારા એલડી પરમાર પણ અત્યારે અહીંયા આવી ગયા છે. શું કહે છો એલડીભાઈ?
જય માતાજી. બસ આપણે આ બાબતે કંઈ નહીં કહેવું. જેમને પણ આ સેવાકીય પ્રવૃત્તિમાં સાથ આપ્યો અને સહકાર આપ્યો અને જેમને પણ આ પ્રવૃત્તિ કરી એમનો બધાનો આભાર. બરાબર.
ખૂબ ખૂબ thank you, thank you એલડીભાઈ.
આપણે કંઈ આપણે
હમ.
જોડે
શું કરો, વાઇન્ડ અપ કરો?
રાજો ને હવે ભાઈ ભલે ને
ચાલુ જ રહે ને, એક જ જણ બોલે છે.
તમારા જોડે જ રાખો ને, ચાલુ રાખજો. એ તો બધા આવી જવાના પછી ધીરે ધીરે.
હમ નમસ્કાર મિત્રો, હું છું આપણો singer and comedy actor Laxman Goyal ઉર્ફે લખુબા. શું કરો છો દોસ્તો? ફટાફટ લાઈવમાં જોડાઈ જજો. કેટલા મિત્રો લાઈવમાં જોડાય, દરેકને નમ્ર અરજ કે એકવાર લાઈવને શેર કરી દેજો. તમે બે મિનિટ પકડી રાખને, ખાલી પકડી રાખને. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે અહીંયા સોશિયલ મીડિયા થકી એક મિત્ર દ્વારા દાન આપવામાં આવ્યું છે અને એ દાન ગુજરાતી શાળા હાઈસ્કૂલ મહિપતસિંહ બાપુના સંકુલની અંદર જેટલા બાળકો રહે છે શિક્ષણ એ કલ્યાણની અંદર, એ તમામ બાળકો, વૃદ્ધાશ્રમ અને દિવ્યાંગ આશ્રમ, આ તમામને પાકું ભોજન આપ આપવા જઈ રહ્યા છે. અત્યારે લાઈવ ચાલુ રહ્યું છે, ચાલુ છે. તમે જોઈ શકો છો, જેટલા બી મિત્રો લાઈવમાં જોડાયા એ દરેકને નમ્ર અરજ, એકવાર લાઈવને શેર કરી દેજો. મિત્રો, તમે જોઈ શકો છો કે બાળકોને અત્યારે પાકું ભોજન
એલડી ભાઈ, એલડી ભાઈ, તમારા મિત્રોને હાઈ કહી દો.
જય માતા
ભાઈ અમારા ખાસ મિત્ર મેહુલ બોગરા ટુ એલડી પર પણ પધાર્યા છે આજે.
જય માતા મિત્રો.
મારા આમંત્રણને માન આપીને પધાર્યા છે. અમે બે સાથે જ હોય, અમારા એકાબીજાનો સાથ સહકાર જ હોય.
આ પ્રવૃત્તિ બરાબર જેમને પણ આ પ્રવૃત્તિમાં સાથ સહકાર આપ્યો છે અને આ પ્રવૃત્તિ જેમના થકી પણ થઈ રહી એ બધાને આભાર. અને કામ સારું છે અને આપણે મારે આ જે આ જે પ્રવૃત્તિ છે એ મારી વિચારધારા મુજબની છે, એટલે મને વધારે રસ છે. Best best of the best.
ઘણા લોકો બર્થડે ઉજવે એવું કંઈક કરે તો કેક કાપે ને ખોટા ખર્ચા કરે, પણ આ ભાઈએ જે જે મિત્રએ આ વિચાર કર્યો છે કે મારે આ બાળકોને જમાડવા છે, તો પ્રાથમિક શાળા મલિયાતજ અને સરસ્વતી હાઈસ્કૂલ મલિયાતજ, શિક્ષણ જ કલ્યાણ સંકુલના બધા જ બાળકો અને રુદ્રાશ્રમના જે વડીલો છે એમને અને દિવ્યાંગ આશ્રમ જે નવો બનાવ્યો છે એમાં જે છે એ બધા જ મિત્રોને આ ખાસ મારા મિત્ર તરફથી આજનો આજનું ભોજન છે, તો એ મારા ખાસ મિત્રને મારા તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ.
જેમને જેમને પણ હોય.
તો મિત્ર, બીજા કોઈ પણ મિત્રોને ગમે ત્યારે આ રીતે બાળકોને ભોજન આપવું હોય તો મારો કોન્ટેક્ટ કરજો. નવ્વાણું ચોવીસ પચીસ બાર એંસી મારો મોબાઈલ નંબર છે. મિત્રો, બને એટલો વિડીયો શેર કરજો.
અને ભૂખ્યાને ભોજન આપવાનું ચાલુ કરવાના છે પાછા રિનોવેશન. તું વાત કરીએ ને.
લો ને,
નમસ્કાર મિત્રો, અને બીજી અમે સેવા ચાલુ કરવા જઈ રહ્યા છીએ, ભૂખ્યાને ભોજન મળે. એટલે ડેલી રાત્રે અમે નડિયાદ છે, નડિયાદની આજુબાજુના ગામડામાં છે, જ્યાં દવાખાનું છે, તે અમે અમારી ગાડી ટિફિન લઈને જશે અને જેની જોડે ખાવાનું નથી એ લોકોને આપણે જમવાનું ભોજન પૂરું પાડીશું. તો એની માટે બી તમે અમને દાન કરી શકો છો. મોબાઈલ નંબરને બધું તમને મેન્શન કરી દઈશું, એની માટે સ્પેશિયલ વિડીયો બી આવશે અને એનો ક્યુઆર કોડ ને બધું તમને રાજુભાઈના નંબર પર કરી શકો છો.
એના પછી
અને તમે અમને બધા સપોર્ટ કરતા રહો. અમે આ રીતના થોડી થોડી કરીને અમે સેવાકીય પ્રવૃત્તિઓ કરતા રહીશું. અને આ રીતે જે ખુશી તમને દેખાય છે બાળકોની, એ તમારા બધાના સપોર્ટના થકી જ છે.
જે સાથ સહકારના
મલિયાતજની બે સ્કૂલ છે, એક પ્રાથમિક શાળા અને એક હાઈસ્કૂલ. ટોટલ બાળકો છે. રાજુભાઈ, મલિયાતજની પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલના બાળકોનું કેટલી સંખ્યા છે?
આઠસો થી સાડી આઠસો
હા, આઠસોથી સાડી આઠસો. અને મહિપતસિંહના સંકુલના
ટોટલી થઈને બારસો તેરસો થશે ટોટલ બધું થઈ.
વધારે થાય, એક હજાર પેલા ને
ના, હજાર નથી, ઓછા છે અત્યારે.
ઓછા થાય છે,
અત્યારે છે ને વેકેશન છે એટલે I mean કે ઉત્તરાયણના લીધે બાળકો થોડા ઓછા થઈ ગયા છે શિક્ષણ કલ્યાણ સંકુલમાં, એટલા માટે.
મતલબ રાઉન્ડ ફિગર ચૌદસો પંદરસો જેવી છે.
હા હા, ચૌદસો પંદરસો રાઉન્ડ ફિગર ખરી.
તો મિત્રો, આ રીતે અમને સપોર્ટ કરતા રહો. આજે એક ટાઈમનું ભોજન ચૌદસોથી પંદરસો જે વ્યક્તિઓનું આપણે પૂરું પડે છે. તમે આ બાળકોની ખુશી તમે જોઈ રહ્યા છો.
તો યથાશક્તિ તમારી જે બી મદદ થાય તમે અમને કરતા રહો. આજનું સ્પેશિયલ ભોજન એક ભાઈ તરફથી છે. એ ભાઈ એમનું નામ જાણી ના પાડી છે, રામ ભરોસે છે, તો આપણે એમનું નામ નહીં જાણીએ, પણ બધા કમેન્ટ બોક્સમાં એમને thank you so much લખી દેજો, એટલે જેથી કરીને આપણું લાઈવ એમના સુધી પહોંચે અને એ જોવે તો એમને પણ ખુશી થાય. હા, તો પુણ્યના ભાગીદાર તો સો ટકા થઈ ગયા છે, કેમ કે એમને નામ જણાવી એમને કોઈ જસ લેવાની પણ ના પાડી છે. તો કમેન્ટ બોક્સમાં લખી દેજો thank you so much ભાઈ. આજે બધા છોકરા મજા આવે છે ને જમવાની? ભાઈ મજા આવે? કેટલા લાડવા ખાધા? લાડવા કેટલા ખાધા? આને ખાધા છે. આ લાગે છે લાડવા ખાયો જો. આનાથી નહીં ખવાતા. ખવાય હજી લાડવા? હજુ અડધું થાળીમાં જ છે. આ રે, આ બાજુ, આ બાજુ. હે પેલા શું નામ છે એનું? રોહિત. રોહિત, રોહિત શર્મા છે એટલે જોતો નથી, ઊભો થઈ ગયો. જમી લે, જમી લે બકા. આપણે પહેલવાન નાઇટીમાં આવી ગયો. આ પણ શર્મા છે જો. ના ના, જમવા તો શાંતિથી. હા હા, તમારે કંઈ કેવું છે?
ના ના ના, સરસ સરસ. આપનો જે પ્રયત્ન છે બહુ સરસ છે.
Thank you so much sir. છોકરાઓ જોડે થોડી ગમત કરી આપણે, બાકી અમને શાંતિથી જમવા દઈએ અને પાછા બેક ટુ રાજુભાઈ જોડે જઈએ અને મોજ કરીએ થોડી. આપણે સેવા પૂરી પ્રવૃત્તિઓ તો આપણે કરતા જઈએ છીએ, પણ આપણે મનોરંજન બી પૂરું પાડતા જ રહીએ છીએ. આપણે સોશિયલ મીડિયાનો સારો ઉપયોગ કરવા માગીએ છીએ અને સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે બનતી મદદ, સંસારની અંદર જેને મુશ્કેલી હોય એની વળી બનતી મદદ કરવાની કોશિશ કરવા જઈ રહ્યા છીએ. તો તમારા બધાના સાથ સહકારની અને સપોર્ટની ખૂબ જરૂર છે. આ વિષય પર આપણે એલડીભાઈ કહેશે. એલડીભાઈ, થોડી સ્પીચ આપો તમે, મસ્ત સ્પીચ આપો, બરાબર?
ના, મેં તો આપી દીધી.
નહીં નહીં, આમ હું નહીં,
અરે મેં આપી દીધી સ્પીચ.
મેં તમને વોટ્સઅપ લાઈવમાં મને.
જય માતાજી મિત્રો. તો હવે લાઈવને આપણે એન્ડ આપીશું. લગભગ અડધો કલાકથી લાઈવ ચાલુ છે. તો કોઈ પણ મિત્રોને સહકાર આપવો હોય તો મારા નંબરનો કોન્ટેક્ટ કરજો, નવ્વાણું ચોવીસ પચીસ બાર એંસી.